ભરૂચ શહેરમાં બેપ્સ સ્વામિનારાયણ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળતા ચકચાર મચી ગઈ હતી. ભરૂચ પોલીસે કંટ્રોલ રૂમને બે વાર કોલ કરીને આ ધમકી આપવામાં આવી હતી. આ ઘટનાને ગંભીરતાથી લેતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. ધમકીના કોલ બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી અને એક વ્યક્તિની અટકાયત કરી છે. પ્રાથમિક માહિતી મુજબ આ કોલ દહેજ બાયપાસ રૂટ પરથી કરવામાં આવ્યો હતો. પોલીસે તેની સામે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ બસો સત્તર અને ત્રણસો ત્રેપન બે હેઠળ ગુનો નોંધ્યો છે. આ અંગે અ, Bharuch S C S T cell D Y S P doctor Anil સિસારાએ જણાવ્યું હતું કે પોલીસ કંટ્રોલ રૂમને મળેલ માહિતી પ્રમાણે અજાણ્યા શખ્સે રાત્રિના એકથી બે વાગ્યાના વચ્ચે ફોન કરીને જાણ કરી હતી કે ચાર શખ્સો સ્વામિનારાયણ મંદિરે બોમ્બ વિસ્ફોટ કરવાની તૈયારીમાં છે. મળેલ માહિતીના આધારે એસઓજી અને સી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એવી પાણમિયા અને તેમની ટીમોએ તાત્કાલિક પગલાં ભરી ભરૂચ બોમ્બ સ્ક્વોડની મદદથી મંદિર પરિસરમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન કોઈપણ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. આ અંગે Bharuch S C S T cell D Y S P doctor Anil સિસારાએ જણાવ્યું હતું કે પોલીસ કંટ્રોલ રૂમને મળેલ માહિતી પ્રમાણે અજાણ્યા શખ્સે રાત્રિના એકથી બે વાગ્યાને વચ્ચે ફોન કરીને જાણ કરી હતી કે ચાર શખ્સો સ્વામિનારાયણ મંદિરને બોમ્બ વિસ્ફોટ કરવાની તૈયારીમાં છે. મળેલ માહિતીના આધારે એસઓજી અને સી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એવી પાણમિયા અને તેમની ટીમોએ તાત્કાલિક પગલાં ભરી ભરૂચ બોમ્બ સ્ક્વોડની મદદથી મંદિર પરિસરમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન કોઈપણ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. અંતે સર્વેલન્સ ટીમ મોબાઈલ ટ્રેસિંગના આધારે શંકાસ્પદ ઇસમને ભરૂચ રેલવે સ્ટેશન નજીકથી ઝડપી પાડ્યો હતો. ધરપકડ બાદ આરોપી તોફિક આદમ પટેલે પૂછપરછમાં કબૂલાત આપી હતી કે તેણે ખોટી માહિતી આપીને પોતાના ભાઈઓ સામે પોલીસ કાર્યવાહી કરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રાથમિક તપાસમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ ધમકીનો કોલ માત્ર ટીખળ માટે કરવામાં આવ્યો હોઈ શકે છે. જોકે પોલીસે આ મામલે કોઈ પણ શક્યતા નકારતી નથી અને વધુ તપાસ હાથ ધરી છે.
અ, વડોદરા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે કે હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને અનુસંધાને અગર જો કોઈ ખોટી ઉશ્કેરણીજનક માહિતી, કોઈ ખોટી મેસેજ કે કોઈ ખોટી અફવાઓ કોઈ પણ પ્રકારની ફેલાવે તો તેના વિરુદ્ધમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. હવે આવી જ એક એવો બનાવ બને છે જેની અંદર ભરૂચ પોલીસ કંટ્રોલ ખાતે તેમજ ડિઝાસ્ટર કંટ્રોલની અંદર એક અજાણ્યા ઈસમ દ્વારા એવો કોલ કરવામાં આવે છે અને કોલમાં એવું જણાવવામાં આવે છે કે ઝાડેશ્વર ખાતે રહેલ સ્વામિનારાયણ મંદિરને રાત્રે એકથી બેના સમયગાળાની અંદર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવે છે. તો આવી જેવી માહિતી મળે છે તે તરત જ માહિતી મળ્યાના થોડાક જ સમયની અંદર એસઓજીની ટીમ કે જે એસઓજી પીઆઈ એ ચૌધરી તેમજ ભરૂચ સિટી સી ડિવિઝનના પીઆઈ એવી પાણમિયા તેમજ ડોગ સ્કોડ છે, બોમ્બ સ્કોડ છે, જે સંપૂર્ણ ટીમનું એક બનાવી અને સંપૂર્ણ ટીમને મંદિર તરફ રવાના કરવામાં આવે છે અને ત્યાં તેનું તરત જ ચેકિંગ કરવામાં આવે છે. જ્યારે બીજી બાજુ જે અજાણ્યા ઈસમનો જે કોલ આવેલો હતો તે નંબરની તપાસ હાથ ધરવામાં આવે છે અને તે તપાસ હાથ ધરતા એવું ખ્યાલ આવે છે કે તે વ્યક્તિ હાલ ભરૂચના રેલવે સ્ટેશન ખાતે જણાઈ આવે છે.
તેને ત્યાંથી લાવી અને તેની પૂછપરછ કરવામાં આવે છે તો તે પોતાનું સૌપ્રથમ પોતાનું નામ જણાવે છે કે જે તોસીફ આદમ પટેલ અને જે ભરૂચ જિલ્લાનો જ રહેવાસી છે. જ્યારે તેને ડિટેલમાં પૂછપરછ કરવામાં આવે છે તો તે તેવું જણાવે છે કે તેનું અને તેના ભાઈઓનું એટલે કે પારિવારિક તકરાર ચાલતી હોય છે અને જે તેના જ પરિવારના સભ્યોને જ ફસાવી દેવા માટે આવા કાવતરા માટે ખોટો પ્રકારનો કોલ કરવામાં આવેલો હતો, જેની અંદર જે પોતે જ એવું સ્વીકારે છે કે જેની અંદર આવું બોમ્બ કે તેને સંબંધિત આવી કોઈ પણ હકીકત ત્યાં ખરેખર નથી, જે માત્ર બીજાને ફસાવવા માટે જ એણે આવી રીતનો કોલ કરેલો હતો. અને સાથે ને સાથે જ્યારે આ ટીમ મંદિરની અંદર ચેકિંગ કરવા જાય છે ત્યારે તે સંપૂર્ણ કાર્યવાહી ત્યાં પૂર્ણ થતાં ત્યાં આવી કોઈ પણ પ્રકારની માહિતી કે બોમ્બ જેવી કોઈ સંદિગ્ધ વસ્તુઓ મળી આવતી નથી અને હાલ આરોપીને અટક કરી અને આરોપીની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.